હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ મસાલા ઢોસા અને સાંભારની રેસિપી. નવી રેસિપી શીખવા માટે Riddhi's kitchenને સબસ્ક્રાઈબ કરો. મારી રેસિપી પસંદ આવે તો લાઈક કરો અને શેર કરો. હવે આપણે ઢોસાનું ખીરું બનાવીશું. તેના માટે અહીંયા મેં એક તપેલીમાં ત્રણ વાટકી ચોખા, એક વાટકી અડદની દાળ, બે ટેબલ સ્પૂન ચણાની દાળ, એક ટેબલ સ્પૂન મેથી એડ કરીશું. હવે તેમાં ત્રણ કપ જેટલું પાણી નાખીશું અને તેને ચાર કલાક સુધી પલાળી લઈશું. ચાર કલાક બાદ હવે ચોખા અને અડદની દાળ એકદમ સારી રીતે પલળી ગયા છે. હવે તેને આપણે મિક્સચર જારમાં ક્રશ કરી લઈશું. તેને આપણે આ રીતનું ક્રશ કરી લઈશું. હવે આપણે મસાલાનો વઘાર કરીશું. મસાલાના વઘાર માટે એક પેનમાં ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીશું. એક ટીસ્પૂન રાઈ નાખીશું. એક ટીસ્પૂન જીરું નાખીશું. ચપટી હિંગ નાખીશું. એક ટેબલસ્પૂન અડદની દાળ નાખીશું. એક ટેબલસ્પૂન ચણાની દાળ નાખીશું અને બધી જ વસ્તુને સાતળી લઈશું. હવે આપણી અડદની દાળ અને ચણાની દાળ એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. તેમાં હવે આપણે મરચાંની પેસ્ટ ઉમેરીશું. થોડા લીમડાના પાન એડ કરીશું. હવે તેમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને સમારીને એડ કરીશું. તેને પણ આપણે ત્રણ મિનિટ સુધી સોતે કરી લઈશું. થોડું મીઠું નાખીશું. હવે આપણે મસાલા એડ કરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું અને મસાલાને એક મિનિટ સુધી સોતે કરી લઈશું. હવે તેમાં આપણે બટેટાને મેશ કરીને ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. એક લીંબુનો રસ એડ કરીશું. થોડી કોથમીર ભભરાવીશું. બાફેલા વટાણાને એડ કરી દઈશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું.
હવે તેમાં આપણે થોડું પાણી એડ કરીશું અને પરફેક્ટ મસાલો તૈયાર કરી લઈશું. હવે આપણા ખીરામાં ત્રણ કલાક બાદ આથો આવી ગયો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એક ટીસ્પૂન ખાંડ એડ કરીશું, જેથી આપણા ઢોસાનો કલર એકદમ હોટલ સ્ટાઇલ આવે. હવે આપણે લોઢીમાં ઢોસા બનાવી લઈશું. હવે આપણે તેમાં મસાલો એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા ઢોસા. હવે આપણે સાંભાર બનાવીશું. સાંભાર બનાવવા માટે પ્રેશર કુકરમાં અડધો કપ તુવેર દાળ, વન ફોર્થ કપ ચણાની દાળ, વન ફોર્થ કપ મોગર દાળ, વન ફોર્થ કપ અડદની દાળ એડ કરીશું. બે કપ જેટલું પાણી ઉમેરીશું. ચપટી હળદર નાખીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પાંચ વિસલ કરી લઈશું. વઘાર માટે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેમાં આપણે સૂકા મસાલા એડ કરીશું. એક ટીસ્પૂન રાઈ નાખીશું. એક ટીસ્પૂન જીરું એડ કરીશું. ચપટી હિંગ નાખીશું. હવે તેમાં મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. લસણની પેસ્ટ ઉમેરીશું. સાથે તેમાં આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એક મિનિટ સુધી સાતડી લઈશું. થોડા લીમડાના પાન એડ કરીશું. અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે, તે પણ એડ કરી દઈશું. ડુંગળીને આપણે ત્રણ મિનિટ સુધી સોતે કરી લઈશું. હવે આપણી ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે. તેમાં હવે એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરી દઈશું. થોડું મીઠું એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને બે મિનિટ સુધી કૂક કરી લઈશું. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, બે ટીસ્પૂન સાંભાર મસાલો એડ કરીશું અને મસાલાને એક મિનિટ સુધી સાતડી લઈશું.
હવે આપણા મસાલા પણ સારી રીતે સતળાઈ ગયા છે. તેમાં આપણે બાફેલી દાળ એડ કરી દઈશું. થોડો ગોળ નાખીશું. ગોળ નાખવો એકદમ ઓપ્શનલ છે. થોડી કોથમીર ભભરાવી દઈશું. તો તૈયાર છે આપણો હોટલ સ્ટાઇલ સાંભાર. તમે આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. મારી રેસિપી પસંદ આવે તો લાઈક કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા ફીડબેક મારી સાથે શેર કરજો. ફરી મળીએ નવી રેસિપી સાથે.